પાદરામાં નીકળી શ્રીજીની અનોખી આકર્ષણ યાત્રા. પાદરા યશોદા કુંજ સોસાયટી દ્વારા યોજાયેલી બાળ ગણેશની વિસર્જન યાત્રાએ ભારે આકર્ષણ જમાવ્યું છે. નાના બાળકોની રિમોટવાળી ગાડીમાં ડુંડાળા દેવ ગણેશજી વિસર્જન યાત્રા પાદરામાં નીકળતા આકર્ષણનું કેન્દ્ર બની. બાળકોના ખોડામાં શ્રીજીને બિરાજમાન કરી રિમોટવાળી ગાડીમાં નીકળી વિસર્જન યાત્રા.
જય ગણેશ. આ એક ગણેશ મહોત્સવનો ઉત્સવ એ બહુ મોટો ઉત્સવ છે આપણા ભારત દેશમાં, ગુજરાતમાં. આ એક ઉત્સવ સાથે અમે ગણપતિ, ઇકો ફ્રેન્ડલી ગણપતિ, અને કે માટીના ગણપતિ, અમે આજે ગણપતિ બેસાડ્યા હતા યશોદા કુંજમાં. અને આજે વિસર્જનમાં અમે નીકળ્યા છે એક રિમોટવાળી ગાડી સાથે. નાના બાળકોના હાથમાં આ ગણેશ, એમના ખોળામાં ગણપતિ છે. વિસર્જન સાથે અમે નીકળ્યા છે. ઇકો ફ્રેન્ડલી ગણપતિ છે. બાળકોને પણ એમ એનું મહિમા ખબર પડે, એનું પર્વ ખબર પડે ગણેશ મહોત્સવનો. સાથે મોટેરાનો પણ ખૂબ ઉત્સાહ છે અને ઉત્સાહ સાથે અમે આ નીકળ્યા છીએ ગણપતિ વિસર્જનમાં.
કાજલ જારિયા છે. અત્યારે અમે રિમોટવાળી ગાડી લઈ લઈને મારા બાળકો લઈને છોકરાઓ સાથે નીકળ્યા છે. અમે પ્રથમ વાર જ અત્યારે પહેલી વાર નીકળેલા છે. અમને બહુ જ ખુશ અને અને આનંદ છે કે અમે આવી રીતે નીકળેલા છે અને પહેલી જ વાર છે અમારે. ગણપતિ બાપ્પા!